આજે વાત આપણે શિક્ષણ જગતને લઈને કરવી છે. એ શિક્ષણ જે ગુજરાતની અંદર મોટા મોટા મહાનગરોમાં તો સારી એવી સુવિધાઓ મળે છે, પરંતુ એ છેવાડાના ગામડાઓ સુધી હજી ક્યાંક ને ક્યાંક એ શિક્ષણથી વંચિત રહી જતા લોકોની વાત કરવી છે. ગામડાઓની આજે આપણે ચર્ચા કરવી છે. અનેક વખત એવી ઘટનાઓ આપણી સામે આવે છે જેમાં રાજ્ય સરકાર, તંત્ર તો મોટા મોટા બૂમ બરાડા પાડે છે કે ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાત. શિક્ષણને લઈને કેટલી એવી યોજનાઓ લાવે છે, અબજો કરોડો રૂપિયાના દર વર્ષે શિક્ષણ પાછળ બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ એ બજેટ જાય છે ક્યાં? કેમ એ છેવાડાના ગામડાઓ સુધી હજુ પણ શિક્ષણની આવી દયનીય હાલત છે? કારણ કે Panchmahal ના ઘોઘંબા તાલુકાના એ દાઉદ્રા પ્રાથમિક શાળાની દયનીય હાલતની ઘટના અત્યારે સામે આવી છે, જ્યાં વહીવટી તંત્રની બેદરકારીથી બાળકોનું ભવિષ્ય અંધકારમય હોય એવું લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા પાંચ વર્ષથી એ શાળાના તમામ વર્ગખંડો જર્જરિત હાલતમાં છે. કેમ છેલ્લા પાંચ વર્ષથી તંત્રની નજર એ આ Panchmahal ની પ્રાથમિક શાળા ઉપર નથી પડી? ત્યાંના જનપ્રતિનિધિ શું કરી રહ્યા છે? અને આવી રીતે શું ગુજરાત વિકસિત બનશે? આવી રીતે શું ભારત વિકસિત બનશે? અને માત્ર ને માત્ર મહાનગરોની અંદર હાઈફાઈ સરકારી શાળા બનાવવી એ જ વિકાસ છે કે પછી તમે મોટા મોટા મહાનગરોમાં તમામ પ્રકારની સુવિધા આપો છો, તમે એને જ વિકાસ ગણો છો? એ પણ આજે સરકાર સામે સવાલો ઉઠી રહ્યા છે. અને ન્યૂઝરૂમની ટીમ જ્યારે આ પ્રાથમિક શાળાની મુલાકાતે પહોંચી ત્યારે ત્યાંની હાલત કેવી છે એ પણ મારે આજે તમને બતાવી છે. અને ક્યારે ગુજરાતના છેવાડાના લોકો સુધી, છેવાડાના ગામડા સુધી સારું શિક્ષણ, સાચું શિક્ષણ અને સુઘડ શિક્ષણ પહોંચાય તેમની પણ આજે આપણે ચર્ચા કરવી છે. આમ તો અનેક વખતે છોટાઉદેપુર હોય એ આદિવાસી વિસ્તાર હોય તેમાંથી એવા કિસ્સાઓ સામે આવતા હોય છે જ્યાં શિક્ષણ હજી પહોંચ્યું નથી ને જો ત્યાં પહોંચ્યું છે તો પછી સારી સ્થિતિમાં નથી. પરંતુ Panchmahal ની અંદર અત્યારે એવો ઘટના સામે આવી કે જ્યાં છેલ્લા પાંચ વર્ષથી જે વર્ગખંડ નીચે બેસીને જે બાળકો પોતાનું ઉજ્જવળ ભવિષ્યના સપના જુએ છે એ વર્ગખંડ જ ખૂબ જ ગંભીર હાલતમાં છે. રાજસ્થાનની અંદર થોડા સમય પહેલા એક ઘટના બની હતી જ્યાં વર્ગખંડની છત પડવાથી કેટલાય માસૂમ બાળકોના જીવ ચાલ્યા ગયા હતા અને તેવી જ ઘટનાની રાહ શું Panchmahal નું તંત્ર પણ જોઈ રહ્યું છે એવા અત્યારે સવાલો ઉઠી રહ્યા છે. ધોરણ એકથી પાંચના સાડત્રીસ બાળકો એ દયનીય હાલત જેવી શાળાની અંદર બેહવા બેસીને ભણવા માટે અત્યારે મજબૂત બન્યા છે. તો સલામતી વિહોણી પરિસ્થિતિમાં શિક્ષણ ચાલતું હોવાથી અત્યારે ગામ લોકોમાં ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. સાથે સાથે એ બાળકોના વાલીઓમાં પણ ચિંતા જોવા મળી રહી છે. શાળાના રમતગમતના સાધનો અને કોમ્પ્યુટર પણ ધૂળ ખાઈ રહ્યા છે, તો શૈક્ષણિક સુવિધાઓ ઉપયોગમાં નથી આવતી તેવી આક્ષેપો અત્યારે પણ લાગી રહ્યા છે. પહેલા આપણે એ સ્થિતિ જોઈએ કે Panchmahal ની એ પ્રાથમિક શાળાની શું સ્થિતિ છે, અમારા સંવાદદાતા જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે ત્યાંની શું સ્થિતિ છે એ પણ જોઈએ અને ત્યારબાદ ત્યાંના ગામ લોકો એટલે કે ત્યાં ભણતા બાળકોના વાલીઓ શું કહી રહ્યા છે, તેમની શું ચિંતા છે અને શું માંગણી છે એ પણ આપણે સાંભળીએ.
ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, ગુજરાત સરકારનું જે સૂત્ર છે આજે ખોટું સાબિત થયું છે, કારણ કે Panchmahal જિલ્લાના ઘોઘંબા તાલુકાના દાઉદ્રા ખાતે હાલ ન્યૂઝ રૂમની ટીમ પહોંચી છે અને અહીંયા તપાસ કરતા છેલ્લા પાંચ વર્ષથી જે તમામ જે દાઉદ્રા પ્રાથમિક શાળા છે તે તમામ જે રૂમો છે એ જર્જરિત હાલતમાં જોવા મળ્યા છે, કારણ કે અહીંયા જે તેને ડિસમેન્ટલ કરવા માટેનો ઓર્ડર મળી ગયો છે, પરંતુ નવા બાંધકામની જે વહીવટી છે મંજૂરી હજુ મળી નથી, જેના કારણે જે તમામ જે બાળકો છે હાલ એકથી પાંચના જે સાડત્રીસ બાળકો છે છેલ્લા પાંચ વર્ષથી એક જ રૂમની અંદર જે ગામની ડેરી આવેલી છે ડેરીના હોલમાં બેસીને અભ્યાસ કરે છે. તો વિચારવાનું રહ્યું કે એકથી પાંચના જે બાળકો સાડત્રીસ જે બાળકો છે એક એકથી પાંચના તમામ જે ધોરણના બાળકો છે એક જ વર્ગની અંદર બેસીને અભ્યાસ કરે છે. તો જે સરકાર દ્વારા જે મોટી મોટી વાતો કરવામાં આવે છે કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, પરંતુ અહીંની પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે અહીં અહીં જે તમામ જે બાળકો એક જ વર્ગની અંદર બેસીને ભણે છે કઈ રીતને ભણશે?
Panchmahal જિલ્લાના ઘોઘંબા તાલુકાના દાઉદ્રા ગામની પ્રાથમિક પ્રાથમિક શાળા છે. જ્યારે પ્રાથમિક શાળાની વાત કરીએ તો આ એકથી પાંચ ધોરણ સુધીની આ પ્રાથમિક શાળા આવેલી છે અને આ પ્રાથમિક શાળાને છેલ્લા પાંચ વર્ષથી ડિસમેન્ટલ કરવાનો ઓર્ડર મળેલ છે, પરંતુ બાંધકામ કરવાનો કોઈ ઓર્ડર મળેલ નથી અને છેલ્લા છ માસથી અહીંયા આ સ્કૂલને ને તાળા મારવામાં આવે છે અને જે બાળકો છે એ બાળકોને ગામની જે ડેરી છે ડેરીના મકાનમાં બાળકોને ભણાવવામાં ભણાવવામાં આવી રહ્યા છે અને ત્યાં બાળકોને ઘણું બધું ડિસ્ટર્બ થાય છે કે જે રસ્તા પર ડેરી આવેલી હોવાથી બાળકોને અવારનવાર સાધનોથી અકસ્માત થવાની શક્યતાઓ છે. પ્લસ બીજું કે ડારા જે ડેરીમાં છે ત્યાં જનરેટરની વ્યવસ્થા છે, પ્લસ બધા દૂધ કરવાની દૂધ સંગ્રહ કરવાની વ્યવસ્થા છે, તો જેના કારણે મશીનરીનો અવાજ આવે છે, જેથી બાળકોને અભ્યાસમાં ઘણી તકલીફો ઊભી થાય છે. જેથી કરીને અમે આ રજૂઆત ઘોઘંબા તાલુકા ટીપીઓ, જિલ્લા શિક્ષણ અધિકારી, એ Panchmahal, ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી અને શિક્ષણ મુખ્યમંત્રી સુધી આ મારો સંદેશો પહોંચે એક માંગ સાથે. અને જો આ મારી આ માંગ પૂરી કરવામાં નહીં આવે અને અમારા બાળકો બાળકો પર જે ભવિષ્યનું ભવિષ્ય બગાડ ભવિષ્યનું બગડી રહ્યું છે એની જો એનો પ્રશ્ન હલ કરવામાં નહીં આવે તો આગામી આગામી બે ત્રણ મહિનાની અંદર જે ચૂંટણી આવી રહી છે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની, અને એમાં આ બૂથ નંબર બેની અહીંયા પ્રાથમિક શાળામાં ફાળવણી કરવામાં આવે છે, તો અમે આખા ગામના બધા જે મતદાર ભાઈઓ અને બહેનો છે તો એ મતદારનો અમે બહિષ્કાર કરીશું અને અહીંયા વોટિંગ નહીં કરીએ એની આજે અમે ચીમકી આપીએ છીએ.
આ શાળા છે દાઉદ્રા પ્રાથમિક શાળા, અને તકલીફ એવી છે કે બાળકો વિદ્યાર્થી વિદ્યાર્થી ભણી શકે તેમ નથી. આ સ્કૂલના ઓરડાઓ બિલકુલ જર્જરિત છે. બે હજાર એકવીસથી એવું થયેલું છે, મંજૂરી મળેલ છે, તે છતાં કામગીરી થઈ રહી નથી.
તે છતાં પાંચ વર્ષ થઈ ગયેલ છે.
ઓરડાની પરિસ્થિતિ કેવી છે અને અત્યારે વિદ્યાર્થીઓને ક્યાં ભણાવવામાં આવે છે?
ઓરડાની પરિસ્થિતિ બિલકુલ ખરાબ છે અને જર્જરિત છે અને અત્યારે વિદ્યાર્થીને ડેરીમાં ભણાવવામાં આવે છે. ડેરીના અવાજથી વિદ્યાર્થીઓ પૂરતું અભ્યાસ કરી શકતા જ નથી.
શું માંગણી છે? શું થવું જોઈએ?
બસ અમારી માગણી એવી છે કે વહેલી તકે આ ઓરડાનું શરૂઆત થાય એવી માગણી છે.
નહીં થાય તો
નહીં થાય તો અમે ગામજનો સબ મળીને ત્યાં ચીમકી આપીએ છીએ.
શું શું કરશો?
તાળા મારી દઈશું સ્કૂલને. આવનારી ચૂંટણીમાં બહિષ્કાર કરશું.
અમારે આ Panchmahal જિલ્લાની અંદર ઘોઘંબા તાલુકાની અંદર દાઉદ્રા મુખ્ય પ્રાથમિક શાળા છે.
શું તકલીફ છે
અહીંયા સ્કૂલ ચાર પાંચ વર્ષથી જર્જરિત થઈ ગઈ છે અને પોપડા પડે છે.
બાળકોનો? શું ભવિષ્ય?
બાળકોને શિક્ષણ ઉપર વિપરીત અસર થાય છે ભણવામાં, અને અહીંયા સ્કૂલમાં છ મહિનાથી બાળકો બેસતા પણ નથી.
અત્યારે ક્યાં ભણાવે, કેવી રીતે ભણાવે?
અત્યારે ડેરીના ધાબા ઉપર ભણાવે છે અને ત્યાં જે ડેરીના ધાબા પર મિટિંગનો હોલ છે એની અંદર બાળકોને એકથી પાંચ ધોરણના બધા જ બાળકોને ત્યાં જ શિક્ષક ભણાવે છે.
શું મુખ્યમંત્રી પાસે શું આશા છે તમારી સ્કૂલને લઈને?
મુખ્યમંત્રી પાસે અમારી એટલી આશા છે કે અમારી સ્કૂલને બનાવી આપે, નવી બનાવી આપે.
જી સર.
ઘોઘંબા તાલુકાની દાઉદ્રા મુખ્ય પ્રાથમિક શાળા છે. આ શાળા એકથી ચાર પાંચ ધોરણની શાળા છે. બે હજાર અઢારથી આ આ શાળાને ડિસમેન્ટલ કરવા માટે વહીવટી રીતે અરજી મૂકેલી હતી અને બે હજાર એકત્રીસ પાંચ બે હજાર એકવીસે એ ડિસમેન્ટલનો હુકમ મળેલો છે. આમાં ત્રણ ત્રણ રૂમ ડિસમેન્ટલ કરવા પાત્ર છે અને એક રૂમ બૂથ છે, જે અત્યારે બી ડિસમેન્ટલ કરવા પાત્ર છે, કારણ કે વહીવટી મંજૂરી મળેલ નથી. કારણ કે બૂથ છે એટલે વહીવટી મંજૂરી ડિસમેન્ટલ કરવા માટે મળેલ નથી. હાલની તારીખમાં ચારે ચાર રૂમ ડિસમેન્ટલ કરવા પાત્ર છે. બે હજાર એકવીસથી આ બાળકો જે મંજૂરી પ્રમાણે જે ચૌહાણ સતીશકુમારના ઘરે બાળકો બેસતા હતા, છેલ્લા છ મહિના એમને સામાજિક પ્રસંગના કારણે છેલ્લા ત્રણ મહિનાથી અમે દૂધ મંડળીની મંજૂરી લઈને ત્યાં બાળકો બેસે છે અને એની રજૂઆત અમે તાલુકા કક્ષાએ કરેલી છે. અને અત્યારે આ જે બાળકો છે, સાડત્રીસ બાળકો છે, આ સાડત્રીસ બાળકો વહીવટી મંજૂરી રૂમો નહીં મળેલી, જેથી કરીને બાળકો ડેરી ઉપર બેસવા માટે મજબૂર થયા છે.
આપણે સ્થિતિ તો જોઈએ કે છેલ્લા પાંચ વર્ષથી એ ખંડેર બનેલી પ્રાથમિક શાળાના વર્ગખંડો પણ આપણે જોયા, અને સાથે સાથે શૈક્ષણિક સુવિધાઓ જે ઉપયોગમાં નથી આવતી તેવી વાલીઓ અત્યારે આક્ષેપો લગાવી રહ્યા છે. છેલ્લા પાંચ વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ છતાં નેતાઓ આના કોઈ પણ પ્રકારના પરિણામ નથી લાવી શક્યા તેવી વાત પણ ત્યાંના ગ્રામજનોએ કરી છે. તો સાથે સાથે શિક્ષક સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે જૂના વર્ગખંડો એ ડિસમેન્ટલ કરવાની મંજૂરી તો મળી છે, પરંતુ નવા વર્ગખંડો હજુ મંજૂર ન થતા હવે મુશ્કેલી વધી છે. એક જ હોલમાં તમામ વર્ગખંડોને ભણાવવા અત્યારે મજબૂર બન્યા છે, ત્યારે તત્કાલિક નવા વર્ગખંડ બનાવવા માટેની માંગ પણ અત્યારે ત્યાંથી ઊભી રહી છે. અને ગામજનોએ ચીમકી પણ આપી દીધી છે કે જો આવનારા સમયની અંદર તાત્કાલિક નવા વર્ગખંડો બનાવવામાં નહીં આવે તો શાળાને તાળાબંધી કરવામાં આવશે અને મતદાનનો પણ બહિષ્કાર કરવામાં આવશે. એટલે કે હવે પોતાના બાળકોની ભવિષ્યની ચિંતાને લઈને વાલીઓ મેદાને આવ્યા છે અને તેમણે વાત કરી છે કે જો આવનારા સમયની અંદર વહેલી તકે વર્ગખંડો બનાવવામાં નહીં આવે ને તો પછી મતદાનનો પણ બહિષ્કાર કરવામાં આવશે. અને મારે કહેવું છે ત્યાંના કોઈ પણ એ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને કે ફક્ત ને ફક્ત તમે ચૂંટણી સમયે આ છેવાડાના લોકોના મત લેવા માટે જાઓ છો, તો પછી તેમના બાળકોના ભવિષ્ય માટે તમને આ શાળાની સ્થિતિ કેમ નથી દેખાતી? તમારા બાળકો તો વિદેશમાં જઈને ભણે છે, તમારા બાળકો સારી હોસ્ટેલમાં રહીને ભણે છે, પરંતુ એ ગરીબ એ મધ્યમ વર્ગના બાળકો જેમને એક આશા હોય છે કે અમે પ્રાથમિક શાળાની અંદર જઈશું, અમને પ્રાથમિક શાળાની અંદર સારું શિક્ષણ મળશે, અમે અમારા ઉજ્જવળ ભવિષ્યના સપના ત્યાં સાકાર કરી શકશું, પરંતુ એ જ પ્રાથમિક શાળાની અંદર આવી દયનીય હાલત છે. અને નેતાઓ, એ જાડી ચામડીના નેતાઓ, જાડી ચામડીના અધિકારીઓ તમને વારંવાર એ ગ્રામજનો રજૂઆત કરે છે, છતાં તમે તેની રજૂઆત સાંભળતા નથી, છતાં તમે તેની કોઈ વાત સાંભળતા નથી, કારણ કે તમારા બાળકો તો એ હાઈફાઈ શાળાની અંદર ભણે છે. પરંતુ તે વાલીઓને પોતાના બાળકોના ભવિષ્યની ચિંતા છે, પોતાના બાળકોને હવે જીવના જોખમે તે ભણવા માટે મોકલવા માટે મજબૂર પણ બન્યા છે. તો ત્યાંના શિક્ષકોએ પણ અનેક વખત રજૂઆત કરી છે, છતાં પણ ત્યાંના એ નેતાઓ કે ત્યાંના એ અધિકારીઓના પેટનું પાણી પણ નથી હલતું. અને છેલ્લા પાંચ વર્ષથી આ શાળાની હાલત છે જે Panchmahal જિલ્લાના ઘોઘંબા તાલુકાના દાઉદ્રા પ્રાથમિક શાળા છે તેની હાલત છેલ્લા પાંચ વર્ષથી આ જ હાલતમાં છે. આશા રાખીએ છીએ કે આ ઘોઘંબાના જે હાલત છે એ હાલત વહેલી તકે સુધરે. આ જાડી ચામડીના નેતાઓ, આ જાડી ચામડીના અધિકારીઓનો ધ્યાન ક્યાંક આ બાળકો ઉપર પડે, આ શાળા ઉપર પડે અને આ બાળકોનું ભવિષ્ય સુધરે એવી આપણે આશા રાખી શકીએ છીએ. તમારા વિસ્તારની અંદર જો કે આવી પરિસ્થિતિ હોય તો અમને જલ્દીમાં જલ્દીથી જણાવજો, અમારો સંપર્ક કરજો, અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમે તમારી વાત એ જાડી ચામડીના અધિકારીઓથી લઈને આ સરકાર સુધી, આ સરકારના શિક્ષણ વિભાગ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. તમારા બાળકોનું ભવિષ્ય એ આ રાષ્ટ્રનું ભવિષ્ય છે, એ આ સમાજનું ભવિષ્ય છે. એના માટે ન્યૂઝરૂમ હંમેશા એ તમારી સાથે ઊભી છે. તમે તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.